નમસ્કાર. આપણે લોકો અત્યારે દ્રશ્યમાં જે જોઈ રહ્યા છીએ એ છે સાવરકુંડલાની અંદર આવેલ સ્વામી પૂજ્યપાદ સદગુરુ સ્વામી શ્રી નિર્દોષાનંદ સરસ્વતીજી મહારાજનો આ આશ્રમ છે. નિર્દોષાનંદ સરસ્વતીજીને આપ વિશેષ રીતે ઓળખી શકો અથવા આપને ઝડપથી યાદ આવે એટલે હું એમ કહું કે ટીંબી જે છે ભાવનગર ધોળા પાસે, એ ટીંબીની અંદર જે સ્વામી નિર્દોષાનંદજી હોસ્પિટલ છે, માનવ સેવા હોસ્પિટલ, એ નિર્દોષાનંદજી એ મહાપુરુષની આ વાત છે. આ મહાપુરુષના 25 કરતાં વધારે આશ્રમો પૂરા ગુજરાતની અંદર છે. રાણસીકી હોય, ટાણા હોય, સિદ્ધસર હોય, ચરખા હોય, આ સાવરકુંડલા છે, આવી રીતના ઘણા બધા આશ્રમો છે. એમાંનો આ આશ્રમ એક વિશેષતા એ ધરાવે છે કે ગુરુજી અહીંયા સૌથી વધારે રહ્યા છે. ગુરુજીને સૌથી વધારે પ્રિય જગ્યા આ રહી છે. એક અદ્ભુત જગ્યા છે. ઘણા સમયથી જાહેર જીવનની પ્રવાસ દોડાદોડીમાં આ બધી વાતો સાંભળવામાં આવતી હતી અને મારો એક સંકલ્પ પણ હતો કે મને અહીંયા આવવું છે. આજના દિવસે મને અહીંયા આવવાની તક મળી છે. ખૂબ અદ્ભુત જગ્યા છે. ક્યાંક ને ક્યાંક આપણને એવી જ જગ્યાઓમાં જવાની આદત પડી છે કે જ્યાં ખૂબ માનવ મહેરામણ હોય, એ જગ્યા ખૂબ ફેમસ હોય, ત્યાં જવું એ જ આપણને ગૌરવ લાગે છે. તો એ માનસિકતામાંથી થોડા બહાર આવીને આવી જગ્યાઓ વિશે સર્ચ કરીને, આવી જગ્યાઓ વિશે જાણીને અહીંયા આવવું જોઈએ. અહીંયા ભલે ખૂબ મોટો માનવ મહેરામણ ના હોય, પણ એનો મતલબ એવો નથી કે જગ્યાનું મહત્ત્વ નથી અથવા ઓછું છે. જગ્યાનું ખૂબ મહત્ત્વ છે. પૂજ્ય સ્વામી શ્રી નિર્દોષાનંદ સરસ્વતીજી સત્સંગ આશ્રમ લખેલું જે આ બાંધકામ છે, જે આશ્રમ છે, એમની અંદર સ્વામીજીની રૂમ છે, જ્યાં એ રહ્યા છે, જ્યાં એમણે વર્ષો સુધી તપ કર્યું છે અને એક આ અદ્ભુત વાઇબ્રેશન અને ઓરાવાળી આ જગ્યા છે. છેલ્લી લગભગ 4 કલાક કરતાં વધારે સમયથી અમે અહીંયા આવ્યા છીએ. અહીંયાના જે સંચાલક છે અશોકભાઈ છે, અશોકભાઈ કથિરિયા, જે સાવરકુંડલાના જ રહેવાસી છે. આ જગ્યા એમણે જ અનુદાન એમ જગ્યા આપી છે આશ્રમ પરિવારને અને આ પરિવાર ખૂબ મોટો છે. હોસ્પિટલ જે છે ટીંબી સ્થિત, એ હોસ્પિટલની સેવા પણ અદ્ભુત અને અકલ્પનીય છે. દર મહિને કરોડો રૂપિયાનો ખર્ચો એ હોસ્પિટલ કરે છે અને દરિદ્ર નારાયણની ખૂબ નજીવા ખર્ચે ટોકનથી, સામાન્ય ટોકનથી સેવા કરે છે. ઘણા બધા કેસમાં તો ટોકન જ નથી. આ પ્રકારની ત્યાં બધી સુંદર મજાની અદ્ભુત અને ભવ્ય વ્યવસ્થા છે. આ આશ્રમના પરિસરમાં જે પણ ખૂણામાં નજર કરીએ ને, એ દરેક ખૂણામાં ક્યાંક ને ક્યાંક આપણી આંખને ગમે, આપણા મનને ગમે, આપણી પ્રસન્નતા વધે એવા દ્રશ્યો છે. ખૂબ બધા અલગ અલગ પ્રકારના પક્ષીઓ છે, નાના મોટા જીવ છે. આશ્રમ એકદમ હર્યો ભર્યો છે, હરિયાળો છે, પ્રકૃતિની ગોદમાં છે. ઓમ શ્રી આનંદેશ્વર મહાદેવનું આ મંદિર છે. સરસ મજાની શિવલિંગની સ્થાપના છે. બાજુમાં ગુરુ મંદિર છે. એમ કહેવાય છે કે અહીંયાના સેવકોએ ગુરુજીને ખૂબ આજીજી કરી કે તમારા ગયા પછી અમને કંઈક આધાર માટે તમારી મૂર્તિ, તમારું સ્વરૂપ અમને જોઈશે. ત્યારે ગુરુજીએ એ જગ્યા એમની હયાતીમાં જ નક્કી કરીને આપી છે અને એ જગ્યામાં જ ગુરુજીની સ્વામી શ્રી નિર્દોષાનંદ સરસ્વતીજીની આ મૂર્તિનું સ્થાપન. એક અદ્ભુત જગ્યા, અદ્ભુત વાઇબ્રેશન, ખૂબ શાંતિનો અનુભવ થાય એવી આ જગ્યા છે. વધુ વાત ન કરતા આપ સૌને રિક્વેસ્ટ છે કે આવનારા દિવસોમાં સાવરકુંડલા જ્યારે આવવાનું થાય ત્યારે ચોક્કસથી તમે પરિવાર સાથે, બાળકો સાથે આ જગ્યાનો, આ આશ્રમનો આનંદ અનુભવ લેજો અને અનુભૂતિ સાથે અહીંયા કમસે કમ 1 કલાક કરતાં વધારે સમય સુધી અહીંયા રોકાવા માટે મારી આપ સૌને વિનંતી, રિક્વેસ્ટ અને કરબદ્ધ પ્રાર્થના છે. અગર આ વાત તમને સારી લાગી છે તો આગળ અન્ય લોકો સુધી આ વાતને પહોંચાડવા માટે વિનંતી છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.